બસ એક ના થઈ જશે, બસ બસ, બહુ થઈ ગયું. બસ ચલી જા.
બસ, ચાલુ કરી દીધું.
પ્રાથમિક શાળા મણિનગર વાસણા રાસમાં શ્રી અરવિંદભાઈ પેટલાદ તાલુકાના પેઇન્ટર અમારી શાળામાં ભારત માતાનું સરસ મજાનું સુંદર ચિત્ર દોરી રહ્યા છે, જે આપની જાણ સારું.
સિહોલ ગામના. બોલો બોલો સાહેબ, આગળ બોલો ને.
અરવિંદભાઈને વિનંતી એટલું સર, હા, રમેશભાઈને એટલી વિનંતી કે અમારું ચિત્ર, અમારી શાળામાં ભારત માતાનું ચિત્ર ખૂબ સુંદર અને સારું દોરે અને બધા એનો વખાણ કરે અને આપને બીજા પણ કામ વધુ આ જોઈને મળે એવી આપને વિનંતી.
રમેશભાઈ, રમેશભાઈ,
તમે બહુ નજીક જતા રહ્યા. આખું એમને એમ કેવું છે કે મારું હું ચિત્ર દોરતો એ લાવવા.
અરે, આવી જ જાઓ, વીડિયો તો આવી જાય. હમ
લે મારે પેલો છોકરાને છે ને ભણવાનું ચાલુ કર.
બધી એંગલોથી બાજુ લઈ લેજો, બધી એંગલોથી લઈ લેજો એમ કહું.
હમ
બસ હવે હું પેસી દબાવું છું એને ના બતાવશો, પણ હવે પેન્ટિંગ બતાવી દેજો.
હું પેન્ટિંગ જ બતાડા.
શાબાશ શાબાશ શાબાશ. હવે આ બાજુ આવો, અહીં અહીં મારી જોડે આવો. બસ હવે.